શિવુના લઈ લે શિવુના.
લાય બટા મૂકી દો, લાય કોણ લઈ જાય છે?
હાલ તો ખા. દઈ દે. ભાઈ તું ઊભો રહે ને મને.
રહેવા દે ને ઘડીક.
દઈ દે.
મારી છે.
અહીંયા શું?
તબાડો લાવ
અહીંયા ઊભો રે, આમ રાખ, હું શું કરી ડોકું?
આમ આમ શરત કામ થાય.
હવે તું જાણે અહીંથી. મોટા ન ગમે ઈ કે લે.
ના ના, હું મશીનથી નાના કરતી મમ્મી, નાના કરતી હો દીકરા, મશીનથી નાના કરતી, જો નાના એવા કરતી હો.
હા, મશીનથી
આ તો મારા બાપા છે.
હા, એ નાના.
આ મને થઈ.
આમ જો, મેં આ મશીનથી નાના કરાવ્યા. હાલ જો, મેં તારા હાટુ મશીનથી નાની લેંગડી કરાવી. હાલ.
કેવું આ મારા.
હાલ, મેં નાની કરાવી જો.
અરે વાહ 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 વાહ.
હાલ.
લે પહેરાવો મમ્મી, મને પહેરાવો.
હાલ.
અત્યારે જ પહેરાવાના હો.
નાની કરાવી જો.
હમણાં ટાઈમ પહેરાવી દેવાના.
મસ્ત.
પહેરાવાના અત્યારે.
ના નહીં, ટાઈટ ના પહેરવા લીધા છે.
હા, એ ટી-શર્ટ મારા માપ. તે તારું ન જોતો હોય તો મારા જ. લઈ લે.
લે લાઈ હંગેલ.
હકેલા છે દે.
લાઈ હંગેલ તો મારા દીકરા મશીન માં હા નાના કરાવવા લાઈ.
બહુ મોડા આવ્યા.
ન્યા જાવ તો ખરા.
બહુ ગરમી હતી.
વાત જાવાઈ ગયો.
એ તો હું કહેતો હતો, બે
જો ખીજાણો નિકુલ.
આમ ગોપલા ટી-શર્ટ લેવા એટલે વાર લાગી.
ખીજા નિકુલ કાકાને.
ઓ ગોપાલ,
ખોટું હો.
કોટીયું વાળા છે.
ગાંડો થઈ ગયો હો, જઈ છોકરો ગાંડો થઈ ગયો જો.
હે?
ગાંડો થઈ ગયો આ છોકરો એ કપડા ન આપ્યા એમાં ગાંડો થઈ ગયો જો. જો ગાંડો થઈ ગયો લે.
ભાઈ, આપણે બે જાવું તઈને.
જો ગાંડો થઈ ગયો.
તઈને તું આવજે. તું પણ આવજે.
આ ટી શર્ટ પહેરી લીધું કાકાએ તારું. ઓય કાકાએ તારું ટી શર્ટ પહેરી લીધું મધી.
તું આવજે.
ખીજા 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 ખીજા, ધોકાય ધોકાય, કાન ખેંચી લે એનો, કાન ખેંચી લે, ખેંચી લે.
હાલ આમાં
જા ગાંડો થઈ ગયો મમ્મી, આના કપડા નો આપ્યો ને, કપડા નો આપ્યો, ગાંડો થઈ ગયો લે.
પૂજાપો છે.
માવો નીકળી ગયો.
પૂજાપો.
સીતારામ. એ ન્યા કરવાનો
હા, આમાં નાખ ને.
આમ જો તો આ બહુ શું કર્યું એને.
આ રહ્યું તારું ટી-શર્ટ એ.
હે? ન્યા
હકેલે છે હો, હકેલવા દેજે.
હંગેલ હો, મશીન
આ બધું આવે એમાં બધું.
એટલે કુંડા ન્યા કરવાનો.
એ તો ન્યા જોઈને જોવાનું.
રહેવા દો, ફરીમાં મેં જોયું.
હા, બધું આવે.
હા ભાઈ.
આ બધાય.
તારી આટલું નથી હકે.
આલ્યો, આ કોના જે જે મોજા હોય એ લઈ લો, હવો નાઈ ડ્રેસ હોય એ લઈ લો.
જો જો પકડી લીધો, જો તને, જો જો પકડી લીધો. હવે એ જોર કરે છે, એ જોર કરે છે.
ઈ આમનામ
આમ જોર અહીંયા જોઈને જોર, આ બાજુ જોઈને જોર કે. હઈ મમ્મી તો પણ એને હાટુ આમ નકરી વસ્તુ જ લઈ આવી છે.
આલે આ એનું મંગળસૂત્ર.
મમ્મી નહીં આય.
મૂકી મૂકી દે.
તૂટી જાય, લાંબા થઈ જાય. હું એને દેશો, તાર મમ્મીને દઈએ. લાંબા કરી નાખે ઈ એને દેવાય? આપણે દઈ દેવાય.
નીકળો જાઓ.
આને કઈ ખબર ન પડે. આલે, તારો નાઈટ ડ્રેસ લઈ લે ને એનો દઈ દે.
એ પણ તારું થોડું છે, તારા કપડા દઈ દીધા, નીકળ ને. હાલે.
હા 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 હા, હવે દૂધ પહેરી આમ જો શિવો, આમ જો આયાનું એક તું છે ને, હે હે, તું આ કપડા પહેર ને તો કેવો લાગે ખબર? હીરો હીરો કેવો લાગ, કેવો લાગ?
એ હીરો એ સ્ટાઇલ કરીને ગયો એનો.
કે તો.